હા,
સોળ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ
કાંઈ ઘટે નહીં એમાં.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ પચાસ
અગિયાર એકવીસ એકતાલીસ એકાઠ એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકતાલીસ એકાઠ તેર એકાઠ તેર એકાઠમાં લઈ ગઈ એમ જેમ.
એટલે ફોન આવ્યો હતો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
એ તો પછી પાછું મારે ગોતવું.
ચૌદ એકવીસ બાય ઓછા ની હરખી ગલાસ
લખી નાખ્યું સારું.
ચૌદ એકવીસ માં લોકો રામા માલો.
હાલો, એનો જ કટોટો.
એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રવિ પંદરસો સાઠ નો રવિ.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન સોળ છપ્પન માં લઈને આમાં
બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન બાવન
એક બે હજાર જાણીતા હોય ને તો ઓલા ફેસબુક મ્યુચ્યુઅલ બતાવે તો ઓલા મારે વીડિયો કે હમણાં નથી આવતા, મારે બહાર આવતા. તારું છે કે આનું છે? ફેસબુકમાં મેં કીધું તારું હોય.
હા,
સોળ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન સોળ ને છપ્પન માં લઈ રામામાં
કાંઈ ઘટે નહીં એમાં.
પંદર હે પંદર પહેલા પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 દર્શન આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ છેતાલીસ છેતાલીસ વિજયભાઈ હે સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ છસો
છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ એકોતેર સોળ એકોતેર માં લખ રામામાં.
પંદર ને ચૌદો પંચોતેર પંચોતેર એસી એકાશી બ્યાસી ચોરાશી અઠ્યાસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પંદર વિજયભાઈ પંદર હો ભઈલા.
છપ્પન
હાલો
એકાઈ
હાલો હાલો હારો હો વિનુભાઈ.
સોળ ને એકાઈમાં લઈ ગઈ એમ જેમ હાલા રામા.
હાલે ભઈલા નવ ને પંદર હો સોળ પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ભઈલા. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ
પચીસ એકાસી પંદર એકાસી એકાણું સોળ એક સોળ એકમાં લઈ ગઈ એમ રામામાં.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ પંદરસોથી લઈને સત્તરસો પાંચ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો અઠ્યાસીથી લઈને સોળસો નવ્વાણું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસોથી લઈને સોળસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો પચાસથી લઈને સોળસો ચાલીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી લઈને સોળસો ચોર્યાસી સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર પંચાવનથી લઈને પંદરસો પાંત્રીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ પંદરસોથી લઈને સોળસો એક્યાસી સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસોથી લઈને ચૌદસો સોત્રીસ સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો ત્રેવીસથી લઈને સોળસો સત્યોતેર સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો પિસ્તાલીસથી લઈને સોળસો એકાવન સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો પચાસથી લઈને સોળસો અડતાલીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો એકથી લઈને ચૌદસો એક સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર એકાણુંથી લઈને સોળસો એક સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને સોળસો પાંત્રીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ પંદરસો પચીસથી લઈને પંદરસો છવ્વીસ સુધી બોલાયા હતા. બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો ચાલીસથી લઈને સોળસો ચાલીસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસો એંસી સુધી બોલાયા હતા. તેમજ ધોરાજીની વાત કરીએ તો ધોરાજી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો સોળથી લઈને સોળસો એકત્રીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને પંદરસો સાઠ સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો સાઠથી લઈને પંદરસો સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો પંદરથી લઈને ચૌદસો પંચોતેર સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો અગિયારથી લઈને સોળસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.